ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા વ્લોગમાં. તો આજે જો સવારના પોરમાં આપણે હાથમાં ગાડી આવી ગઈ, કારણ કે જો ફાટી જવાનું થોડુંક આપણે લેવાનું રહી ગયું હતું. ચડી જાવ ભાઈ, બધા ચડી જવાનો. તો આપણે ફાટી જાય છે. આજ તો આપણે હાથમાં ફોર વ્હીલ ભાઈ. હા, તો હાલો, તો રસ્તામાં મળ્યા તમને.
હા, રેડી.
ગાડી પૂગી મિત્રો, અને આપણે મોબાઈલ લેવાનો છે. તો આપણે મોબાઈલ પસંદ આવે ને તો લઈ લેજો. બે મોબાઈલ પસંદ આવ્યા, પણ એમાં જે સારો હોય ને આ છે. કેવોક લાગે છે કોમેન્ટ કરી નાખજો. બાકી તમે લઈ લે, હું તો વિડીયો આવ્યા પહેલાં જ.
ભાઈ, તમારે હે ને આ હે ને 11,800માં થઈ જાય, ભાંગતૂટની ગેરંટી હારે.
તો હાલો, આ ફાઇનલ કરો. હાલો, આપણે ભાટીએ લેવાનું તો લેવાઈ ગયું ને ફાટક એ બંધ હે ને ત્યાં વાટ જોઈ છે. ટ્રાફિક જામ થઈ ગઈ ભાઈ. ફાટક તમને ખબર ને બંધ થાય એટલે હવે જે ખુલીએ ને તો આ માંડ માંડ નીકળે એવી પરિસ્થિતિ થઈ જાય. અઢાઈ વાહન સાધન લાઈન પડી, 10 મિનિટ થઈ ગઈ, 10 મિનિટ વાટ જોઈએ, હજી ફાટક ખુલી નથી. ટ્રેન જ નથી ગઈ, ટ્રેન આવે તો ખુલે ને ભાઈ. હા, જો પાછળ આપણા, પાછળ નહીં, આગળ આપણા સબસ્ક્રાઈબર છે. હા, હેલો કરતા હતા. લોક ચાલુ કર્યો તો બંધ થઈ ગયા ભાઈ. ગાડી હાકે છે. મેં તો હાંકી લીધી ભાઈ. હું જે ગાડી હાંકતો ને કોઈ વિડીયો જ ના ઉતાર્યો. કંઈ વાંધો નહીં, મેં કીધું તમને ખબર હે ને મને આવડે ગાડી, કેમ કે આ બધા વ્યસ્ત થાય, આને કોઈને આવડે ને વિડીયો ઉતારતા, એટલા માટે. હવે બસ આ ફાટક ખુલે ને તો હાલતા થાય. ગરમી બહુ થાય ભાઈ, એસી વગર તો મેળ જ ના આવે. એટલે ગાડી એસી બંધ છે, કાચ ખુલ્લા, ઠંડી હવા ખાય ભાઈ. જો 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 જો, હા, આપણે સબસ્ક્રાઈબર છે ભાઈ. હવે આપણે ફાટક ખોલી અને હવે ખબર પડી જજો આવી તમે સાધન એટલે માથું આવી ગઈ, કેમ કે એને 10-20 મિનિટ થઈ ગઈ ઊભા ને અમે. હા, એને ખટારો ભાઈ વચમાં હાલવી દીધી ને બહુ અઘરું લાગે, પણ તોય નીકળી જાય ગમે એમ કઈ. જવાના તો આ બાજુ જ છે, ઓલી બાજુ ના લાઈન થઈ ગઈ ભાઈ, આ બાજુ વાહન લાઈન પડી. હા હા હા, હલો હલ કરી દીધા હતી. અને ટ્રેને નહોતી, ખાલી એક એન્જિન હતું ભાઈ, એનું આ એટલી કાંઈ ગઈ એનું જવા દીધું હોત ને તો કે કાંઈ. ઓહો હો, ટ્રાફિક જામ થઈ ગઈ ભાઈ. ડબ્બો વયો ગયો ભાઈ, ડબ્બો હે ને ફૂલ સ્પીડમાં વયો ગયો. કેમ કે ડબ્બો જ હતો ને, બહુ લોડ નતો. એ જાય એ જાય, એ ગયો ભાઈ. હજી લાલ સિગ્નલ બતાવે.
હા, તો ટ્રાફિક બહાર નીકળી જાય, આપણે કઈ નીકળી કેમ કે લાંબી લાઈન પડી જોતા. ઓહો હો. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? આજે થઈ ગયો બીજો દિવસ અને કાલે જો ભાટીએ ગયા હતા, આપણે થોડું ઘણું રહી ગયું હતું એ લેવા ગયા હતા. અને એક આપણે સ્પેશિયલ વસ્તુ લીધી, એ તમને હાલો ઘેર જઈને બતાવું. અટાણે જો જીરું પાવાનું હાલે, આપણે જીરું હે ને કંઈક આવડું થઈ ગયું. જો પાણી કાઢ્યા ને પછી ત્યાં નામી વધે ઈરું હાથ બેસી ગયો. કંઈ વાંધો મિત્રો, જો આજી આ પટ્ટામાં જીરું છે ને બહુ સારું જીરું છે. અને જી વચમાં તમને ગરકો દેખાતો અલગ જ, એ જીરું આવે એટલે યા તો ગરકો પડી જ જાય, અલગ નકશા જેવું થઈ જાય. તો આજ ફેરે જો એમાં એક છોટું રહેવાનું નથી, જવાનું છે બધું જો. અને જે આ જે 10 10 12 ક્યારા છે ને એ તો ઓહો જીરું છે એવું, કેમ કે ખાતરોનું અહીંયા જીરું નામી થાય. અને હવે જો ફુવારી ચાલુ કરી છે, અહીંથી આટલું પી ગયું, આ લગન પી ગઈ. અને આમ બધું લેતું જવાનું છે. જો હું તમને કહેતો હતો ને, અહીંયા જો આ જીરું જો આ લગન પૂગી આવ્યું, એમાં એ જે ખિયારામાં એક સોટું રહેવાનું નથી, બધું ઉતરી જવાનું છે. જો આ વચમાં જીરી જીરી દેખાય જીરું, પણ એ રહે નહીં. બાકી તો જો આ ચા ખાતરોનું છે ને એ રહેવું તો રહીએ, કેમ કે માંડવીને ચામાં ખાતર નાખ્યું હતું ને. બાકી તો બધું જવાનું. જો આ કેવું ઘાટું જીરું હતું ને અટાણે થોડું થોડું રહ્યું પારવું, જ્યાં બધું ઉતરવા માંડ્યું. તો આમાં શું કરવું? બાકી દવાઈ ગણ ના કરે, લીલો હુકારો કહેવાય ને, એમાં એક પણ દવા ગણ ના કરે. જે ઉતરવાનું હોય ને ઉતરી જ જાય, રોગા પૈસા જાય દવા પાઈને, ખબર છે રોકવાનું છે નહીં, એટલે જી થાય જવા દો. એક પાણી કાઢી નાખી, પાણી કાઢીને શું થાય, કેમ કે આમાં તો જો રિઝલ્ટ સારું છે. પાણી કાઢી લીધું આ બાજુ, આ લગન પૂઈ ગઈ ફુવારી. જો આ ઓલી બાજુનું બાકી બધું. શું થયું ભાઈ, લાઇટ નથી? હવે જો ફૂમકી આવવા માંડી જીરામાં. હાલો મિત્રો, ટાંકા લઈ લીધા. જો ટાંકા લેવા અમે એટલો ધક્કો ખાધો. ના રસ્તો જો તમે, ઓહો ડમ્ફર હે ને જરીક કેવરાવે, પણ તો અમાર ટ્રેક્ટર તો નીકળી, અમે અહીંથી જ આવ્યા. અમે જો ડમ્ફર ચડી ગયું, કેમ કે આ નદીનું હે, ધોવાઈ ગયું બધું. આગળ આ ડમ્ફર હે ને ત્રાહું થઈ ગયું, તોય નીકળી ગયું. મેં કીધું પલટી ખાઈ જાય, તો જો ઓહ પાણા ભરેલ હે ડમ્ફર. હાલો રેડી, હવે અમે નીકળી ગયા. રસ્તો એવો નબળો છે ને, નદીનું પાણી આવે ને ધોવાઈ ગયું.
આ ટ્રેક્ટર નીકળી જાય, ફોર વ્હીલ તો નીકળી જ ના શકે, મોટા વાહન નીકળી શકે. ભાઈ ભાઈ, ઓહો, તડકા ભર્યું ભાઈ. ડ્રાઈવર છે ટ્રોલીમાં બે હું એ અઘરું હે ભાઈ, તડકા આવે ને રીતના ડ્રાઈવર ચેન્જ થવું પડે. દાદા રસ્તો એવો નથી, રસ્તો નહીં આવ્યો, કાદિયું જ છે આમાં. આમાં એક રીવું લાગતું ને રસ્તો હે. પાછો એવડો મોટો ટાંકો અઘરી મિત્રો. ઓહો, તો આપણે જે લેવાનું હતું લેવાય ગયું. ટાંકો ને જો આ નળની સિસ્ટમ હે ને એ લેવાનું હતું, બધું લઈ લીધું કમ્પ્લેટ. બહુ ખરાબ રસ્તો. ફોર વ્હીલ ને ટુ વ્હીલમાં ખબર ના પડે, બાકી ટ્રેક્ટર લઈને જાય ને તો ખબર પડે કેવો રસ્તો ખરાબ હે. એમાં સસ્પેન્શન હોય ને, આમાં સસ્પેન્શન નામની વસ્તુ જ ના હોય. હવે ડ્રાઈવર ને હોય, બાકી હવા આટલી હોય ને હલકો આવે તો ચાલો ઘરે પકડવું પડે.